નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી Ujjwala Yojana two point O વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ તમને મફતમાં ગેસ સિલિન્ડર મળે છે. હવે મિત્રો, પરંતુ આ ટુ પોઈન્ટ ઓમાં તમને શું મળશે, કઈ રીતે તમને લાભ મેળવી શકશો, આ ઉપરાંત આ યોજના હેઠળ કઈ નવી ખાસિયત અને કઈ નવી ફીચર્સ એડ થયા છે તેવી વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ તમને ગરીબ પરિવારની મહિલાઓ કે જે શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હોય તેવી ગૃહિણીઓને મફતમાં એલપીજી કનેક્શન આપવામાં આવે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હાલ પણ અત્યારે પણ ઘણા બધા એવા લોકો છે જે પરંપરાગત ઈંધણ જેવા કે ગાયનું છાણ, લાકડું, કોલસો વગેરેનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે તેના આરોગ્ય પર ગંભીર અસર થાય છે. તો મિત્રો, આ ગંભીર અસરને દૂર કરવા માટે સરકાર દ્વારા એક યોજના લાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. આ યોજના હેઠળ તમને ગેસ સિલિન્ડર પર તમને સબસિડીનો લાભ પણ મળે છે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છે Ujjwala Yojana two point O. Pradhan Mantri Ujjwala Yojana two point O હેઠળ ગેસ સિલિન્ડર પર આપવામાં આવતી સબસિડીની રકમ લાભાર્થીના મહિલાના ખાતામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, જેના નામે ગેસનું કનેક્શન હશે તેના ગેસના કનેક્શનના મહિલાના બેંકના ખાતામાં તમને સીધા જમા કરી દેવામાં આવશે. મિત્રો, એલપીજી સિલિન્ડર પર આપવામાં આવતી આ સબસિડી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને સાથે મળી અને તમને સબસિડી અલગ અલગ પ્રદાન કરતા હતા, પરંતુ હવે બંને સાથે મળી તમને એક જ જગ્યાએ તમને બેંકના ખાતામાં ટ્રાન્સફર કરી આપશે. હવે મિત્રો જોઈએ છે કે બંને સરકારો સબસિડી તમને આપશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને એલપીજી સિલિન્ડર પર તમને રૂપિયા ચારસો પચાસની સબસિડી આપવામાં આવે છે, જેમાંથી તમને ત્રણસો રૂપિયા કેન્દ્ર સરકાર અને એકસો પચાસ રૂપિયા તમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ સબસિડી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને દ્વારા લાભાર્થીઓના ખાતામાં પહેલાં અલગથી ટ્રાન્સફર કરવામાં આવતા હતા, પરંતુ હવે સિસ્ટમ બદલાઈ ગઈ છે અને કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને દ્વારા ચારસો રૂપિયાની સબસિડી તમને ડાયરેક્ટ ડાયરેક્ટ તમારા ખાતામાં તમને જમા કરી દેવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છે ઉજ્જવલા ગેસ કનેક્શનનો તમે લાભ કેવી રીતે તમે મેળવશો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ બીપીએલ અને સ્થાનાંતરિત પરિવારોની પુખ્ત મહિલાઓના નામે તમને ગેસ કનેક્શન આપવામાં આવે છે. જો તમે પણ બીપીએલ પરિવારના છો અને ઉજ્જવલા યોજના હેઠળ ઉજ્જવલા ગેસ કનેક્શનનો લાભ મેળવવા માગો છો તો પાત્ર અરજદારોએ તેમની પસંદગીના કોઈપણ ગેસ વિતરક અથવા તો પીએમયુવાય યોજના ટુ પોઈન્ટ ઓના પોર્ટલ પર તમારે અરજી સબમિટ કરવી પડશે, જેના માટે તમારે P M U Y dot G O V dot in પર તમારે જઈ અને તમારે ગેસ કનેક્શન માટેની તમારે એપ્લિકેશન એક કરી દેવાની રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ વેબસાઇટ ઉપર તમે જેવા જાશો એટલે ત્યાં તમારે તમામે તમામ વિગત ભરી તમે તમારું નામ એપ્લિકેશન માટે મોકલી શકશો. જ્યારે તમારું નામ સક્સેસ થઈ જશે એટલે તમને પણ એલપીજી ગેસ સિલિન્ડર તમને આપવામાં આવશે, પ્લસ તમને જે સરકાર દ્વારા તમને સબસિડીનો લાભ છે તે લાભ પણ તમે મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે તમને સંપૂર્ણ વિડીયો સમજાઈ ગયો હશે. આ ઉપરાંત જે પણ તમારા મનમાં ક્વેરી હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી channel update knowledge for ઇન્ફોર્મેશનને subscribe કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.